નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ તમને એક જેમ કે મોટી ખબર સામે મળી રહી છે, તમને આપવાની છે, કારણ કે તમે દોસ્તો આપણા ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોરને તમે બધા જાણો છો. અત્યારે હાલ વિક્રમ ઠાકોરની જેમ કે નવી ફિલ્મ જેનું નામ છે વિક્રમ આદિત્ય, શું ખરેખર આ ફિલ્મ આવી રહી છે? તો અત્યારે હાલ દોસ્તો ઘણા બધા લોકોનો જેમ કે પ્રશ્ન પણ એ છે કે વિક્રમ ઠાકોરની શું ખરેખર આ વિક્રમ આદિત્ય નામની ફિલ્મ જો આવવાની છે? તો અમુક લોકો એવું પણ કહી રહ્યા છે કે વિક્રમ ઠાકોરની આવી કોઈ ફિલ્મ બનવાની જ નથી. તો બીજા લોકો એવું પણ કહી રહ્યા છે કે ભાઈની બેની લાડકી આ ફિલ્મ જેમ કે જોજો એપની અંદર જોવા મળી રહી છે, પરંતુ યુટ્યુબમાં ક્યારે આવશે? તો બીજા લોકોનું એવું પણ કહેવું છે કે ઘણા બધા લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે જે એક રાધા એક મીરા આ મૂવી ક્યારે રિલીઝ થવાની છે એ પણ હું તમને આ પૂરા વિડીયોની અંદર તમને હું બતાવવાનું છું. એટલે જલ્દીથી દોસ્તો વિડીયોને એક લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી કરીને દોસ્તો ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોરની તમામ અપડેટો તમને સૌથી પહેલાં જોવા મળતી રહે. તો દોસ્તો હવે હું દોસ્તો તમને કહેવાનું છું કે બધા લોકો મને એવું પણ કહી રહ્યા છે કે શું ખરેખર વિક્રમ ઠાકોરની નવી ફિલ્મ જેનું નામ છે વિક્રમ આદિત્ય, તો શું ખરેખર આ ફિલ્મ આવી રહી છે એવું લોકો જે બધા કહેવા માગી રહ્યા છે. પરંતુ એ બધા લોકોને હું કહેવા એટલું માગીશ કે અત્યારે વિક્રમ ઠાકોરની કોઈ પણ એવી મૂવી આવવાની નથી. તમને સ્પષ્ટ તમને આ વિડીયોની અંદર કહું છું, કારણ કે વિક્રમ ઠાકોરની કોઈ પણ એવી એક નહીં પરંતુ જેમ કે દસ વર્ષ સુધી કોઈ વિક્રમ આદિત્ય નામની કોઈ વિક્રમ ઠાકોરની કોઈ મૂવી આવવાની નથી. કારણ કે મેં રૂબરૂ વિક્રમ ઠાકોરને કોલ કરીને મેં પૂછેલું છે અને તેમને મેં પૂછ્યું, તેના જેમ કે જીતુ પંડ્યા થકી પણ તેમને પૂછ્યું હતું કે આવી કે કોઈ ફિલ્મ બનવાની છે. મેં તો જે એમને કીધું કે મને કે શું વાત કરો છો યાર, ખરેખર આ ફિલ્મ કોઈ આવવાની છે? તો કે યાર શું વાત કરો છો, મેં તો કોઈ આવી કોઈ અમે તો કોઈ કોઈ વાત નહીં સાંભળી. પરંતુ દોસ્તો સોશિયલ મીડિયાની અંદર જેમ કે ખૂબ એવી ચર્ચા થઈ રહી છે કે વિક્રમ જેમ કે વિક્રમ આદિત્ય નામની કે ફિલ્મ આવી રહી છે. તો દોસ્તો એવી કોઈ ફિલ્મ આવવાની નથી. તો કોઈ લોકે કોઈ જેમ કે કોકે જે વિક્રમ ઠાકોરનો ફેન ફોલોઈંગ છે એને જેમ કે પોસ્ટર બનાવીને નાખી દીધું છે, એટલે કોઈ વિક્રમ ઠાકોરની નવી કોઈ જેમ કે ફિલ્મો આવવાની નથી. એટલે બધા લોકોને હું કહેવા માગું છું કે એવી કોઈ ફિલ્મ નથી આવવાની. તો હા, બીજી વાત દોસ્તો એ પણ કહી રહ્યો છે કે તમે બધાએ આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા છો કે એક રાધા એક મીરા આ મૂવી ક્યારે આવશે, તો એ બધાને હું તમારે બહુ વેટ કરવાની નથી, કારણ કે આ ફિલ્મ હું તમને થોડા દિવસોની અંદર તમને એક સબસ્ક્રાઈબ જેમ કે સરપ્રાઈઝ આપવા માગું છું કે આ ફિલ્મ ક્યારે આવવાની છે. કારણ કે મારા સિવાય કોઈ આ આખી યુટ્યુબ ચેનલની અંદર તમને નહીં કહેવાનું કે ક્યારે રિલીઝ થવાની છે એક રાધા એક મીરા. તો કારણ કે હું તમને કહીશ તો મારી ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આગલા વિડીયોની અંદર હું તમને બતાવવાનું છું કે વિક્રમ ઠાકોરની એક રાધા એક મીરા આ મૂવી આવવાની છે. ખરેખર દોસ્તો, ખૂબ એવી સારી અને મસ્ત મૂવી છે, કારણ કે મેં તો ચાર વખત જોઈ છે એ સિનેમાઘરની અંદર, કોઈ મોબાઈલમાં નથી જોઈ, પરંતુ તમારે બધા જેમ કે આતુરતાથી મોબાઈલમાં જોવી છે તો ક્યારે અને કઈ ચેનલ ઉપર યુટ્યુબમાં રિલીઝ થવાની છે અને કયા દિવસે રિલીઝ થવાની છે, બધી જ તમને પૂરી જાણકારી તમને હું આપવાનું છું. એટલે આગલા વિડીયો આવે ત્યાં સુધી આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને દોસ્તો તમને ખબર પડે કે વિક્રમ ઠાકોરની સૌથી પહેલાં અપડેટ મળતી હોય તો VDT Gujarati એક જ એવી ચેનલ છે જે સૌથી પહેલાં વિક્રમ ઠાકોરની અપડેટ આપતું હોય છે. તો ખરેખર દોસ્તો, એક એવો સારો સપોર્ટ કરજો અને આગલા વિડીયોની અંદર હું તમને કહેવાનું છે કે વિક્રમ ઠાકોરની એક રાધા એક મીરા આ મૂવી ક્યારે અને ક્યાં જોવા મળશે હું તમને આગલા નેક્સ્ટ વિડીયોની અંદર કહેવાનું છે. જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને વિક્રમ આદિત્ય નામની હજી એક વખત કોઈ એવી ફિલ્મ આવવાની નથી, એટલે કોઈ લોકોએ જેમ કે એવું ખોટું મનમાં ના રાખવું, કારણ કે તે એક પોસ્ટર બનાવેલું છે, એટલે તમારે કોઈ એવું રાખવું નહીં કે વિક્રમ ઠાકોરની વિક્રમ આદિત્ય નામની કોઈ ફિલ્મ આવે છે, તો એવું કશું આવવાનું નથી. તો જય હિન્દ, વંદે માતરમ, જય સદારામ બાપુ.